હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દહીં કે છાશ વગર ચટપટી ટેસ્ટી એવી નવી કઢી. આજે આપણે સિંધી કઢી બનાવીશું, શાકભાજીથી ભરપૂર એવી અને ખૂબ જ ટેસ્ટી એવી. પ્લેન રાઈસ કે જીરા રાઈસ સાથે તમે એને ગરમા ગરમ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મિક્સ વેજીટેબલમાં જે પણ તમને ભાવતું હોય એ વેજીટેબલ લઈ શકો. તો ભીંડો, રીંગણ, ગાજર, સરગવો અને બટેટા બધું મિક્સ કરી અને 1.5થી 2 કપ જેટલું તમારે મિક્સ વેજીટેબલ લેવાનું. જે તમને ભાવે એ લેવાનું, ન ભાવે એ સ્કીપ પણ કરી શકો. અડધો કપ ટમેટાની પ્યુરી અને અડધો કપ બેસન સાથે આપણે મોટો ટુકડો આંબલીનો લેશું અને એને એકદમ ઉકળતા ગરમ પાણીમાં 5થી 10 મિનિટ માટે પલાળી દઈશું. પછી આપણે એનો પલ્પ નિતારી પાણી છે એ કઢીમાં ઉમેરીશું, તો એને આપણે સાઈડમાં મૂકીશું. હવે સૌથી પહેલાં કડાઈમાં આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ આ રીતે ગરમ થઈ જાય એટલે ભીંડાના આ રીતે ટુકડા, તો ભીંડાને વચ્ચે મેં થોડું સ્લીટ કર્યું છે અને પછી આ રીતે ભીંડાને આપણે 2 મિનિટ જેવો સાતળી લેવાનો. 2 મિનિટ પછી આપણે રીંગણ ઉમેરી દઈશું, એને પણ 2 મિનિટ જેવું તમારે સાતળી લેવાનું છે. તો મીઠું આપણે અત્યારે નહીં ઉમેરીએ, મીઠું ઉમેરશું તો ભીંડો ચીકણો થઈ જશે. ભીંડો સતળાઈ જાય એટલે બટેટાના ટુકડા સાથે ગાજરના ટુકડા. તો અહીંયા મેં 1/4 કપથી થોડા ઉપર બટેટાના ટુકડા, 1/4 કપથી થોડા ઉપર ગાજરના ટુકડા અને અડધી મેં સરગવાની શીંગના પીસીસ કરી લઈ લીધા છે. એને પણ આપણે 5 મિનિટ જેવું બધું મિક્સ કરી સાતળવાનું છે. તો ભીંડા સિવાય બધા વેજીટેબલ તમે વઘારમાં પણ સાતળી શકો છો, પણ આપણે આ રીતે થોડા અલગથી સાતળીશું તો સારો એવો એનો ટેસ્ટ આવશે. તો લગભગ 5 મિનિટ પછી આપણે એને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા મેં એને ઢાંકીને થવા દીધો હતો. હવે એ જ કડાઈમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું. એમાં 1થી 2 ટીસ્પૂન જેટલી મેથી, 2 ટીસ્પૂન જેટલું જીરું, મીઠા લીમડાના પાન ઉમેરી હલકું સાતળીશું. પછી આ રીતે આપણે એમાં અડધો કપ બેસન ઉમેરીશું. તો અહીંયા મેં પહેલેથી તેલ વધારે વઘારમાં નથી વાપર્યું, આમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. તો તમારે આ રીતે પહેલાં લોટને કોરો 3-4 મિનિટ જેવો શેકી લેવાનો. પછી જરૂર લાગે એટલું તેલ ઉમેરતા જવાનું. લગભગ 1/4 કપ જેટલું થોડું થોડું કરી તેલ આપણે ઉમેરતા જઈ અને પછી એકદમ સારી રીતે જેમ આપણે મોહનથાળ શેકીએ એ રીતે બબલ આવવા લાગે એ રીતે તમારે એને શેકી લેવાનો છે. તો અહીંયા મેં 1/4 કપ જેટલું તેલ વાપર્યું અને એકદમ સારી રીતે લોટને શેકી લીધો. અહીંયા મેં સ્લો ફ્લેમ પર 6થી 7 મિનિટ જેવો લોટને શેકી લીધો. હવે એમાં 1 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન જેટલી Hing ઉમેરી 1-2 મિનિટ જેવું પાછું થવા દઈશું. સાથે લીલા મરચાંના ટુકડા, તો 2થી 3 તીખું તમને જોવે એ રીતે તમારે ઉમેરી દેવાનું. સાથે 1 ટીસ્પૂન ખમણેલું આદું ઉમેરી દેશું. તમને આદુનો ફ્લેવર વધારે જોવે તો વધારે પણ ઉમેરી શકો. મિક્સ કરી 1 મિનિટ જેવું શેકી અને હવે આપણે એમાં 1 લીટર પાણી ઉમેરી દઈશું. તો આ રીતે અત્યારે મેં 1 લીટર જેટલું ઉમેર્યું, હજી આપણે અડધો લીટર જેટલું એટલે કે 2 કપ જેટલું પાણી હજી આપણે ઉમેરીશું. તો જેમ જેમ આગળ જરૂર લાગે એમ એમ આપણે ઉમેરતા જઈશું. મિક્સ કરીશું અને ગાંઠા આ રીતે તમારે મિક્સ કરી છૂટા કરતા જવાના છે. તો આ રીતે મેં એકદમ સારી રીતે એને થવા દીધું. હવે 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તો કઢીનો કલર થોડો લાલ પડતો આવે એટલા માટે ઉમેરીશું. મિક્સ કરીશું અને હવે આપણે એને ઉકળવા દેવાનું છે. સાથે સાથે સાતળેલા બધા જ વેજીટેબલ ઉમેરી દઈશું અને કઢી અત્યારે પાતળી જ છે. જેમ જેમ આપણે એને બોઇલ કરીશું, ઉકાળીશું એમ એ જાડી થતી જશે. સાથે 2 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરીશું અને ઢાંકી 10 મિનિટ માટે આપણે એને થવા દેવાનું છે. તો શાકભાજી આપણે જે બધા લીધા છે એ પણ સાથે સાથે સોફ્ટ થઈ જશે. તો લગભગ હવે કઢીને ઉકળતા 10એક મિનિટ જેવું થઈ ગયું. 10 મિનિટ પછી ટમેટાની પ્યુરી અને સાથે આપણે આંબલીનો પલ્પ મસળી આ રીતે આંબલીનું પાણી ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે આપણે એમાં 1થી 2 કપ, તો તમને જરૂર લાગે એટલું પાણી તમારે ઉમેરવાનું છે. મિક્સ કરી અને હવે આપણે એને 10થી 15 મિનિટ જેવી ઉકાળવાની છે. તો અહીંયા કઢી જેટલી તમે ઉકાળશો એટલી વધારે સારી બને. આ રીતે ઉકળી જશે 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કઢી એકદમ થીક એવી પરફેક્ટ એવી રેડી થઈ ગઈ છે. લીલા ધાણા ઉમેરી દઈશું. સિંધી કઢીમાં ગળપણ હોતું નથી, પણ જો તમારે ઉમેરવો હોય તો એક નાનો ટુકડો ગોળનો ઉમેરી શકો. આ રીતે થીક થઈ જાય તો જેટલી ઉકાળશો એટલી જ કઢી ખાવામાં ટેસ્ટી લાગે છે. તો કઢી આ રીતે થીક થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી અને ગરમા ગરમ કઢીને આપણે સર્વ કરીશું. પ્લેન રાઈસ કે જીરા રાઈસ, તો એક સાઈડ કુકરમાં મેં જીરા રાઈસ બનાવ્યા અને બીજી સાઈડ મેં કઢી બનાવી. બહુ ઝટપટ લંચ કે ડિનરમાં જો તમારે આ સિંધી કઢી ટ્રાય કરવી હોય તો બહુ ઝટપટ બની જાય, સાથે ખૂબ જ ટેસ્ટી એવી ખાવામાં લાગે છે. લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને લસણની ચટણીનું જે તેલ હોય કે પછી તમે ઘીમાં થોડું લાલ મરચું પાવડર ઉમેરી અને પછી આ રીતે ડ્રીઝલ કરવાનું અને બહુ ટેસ્ટી એવી આપણી ગરમા ગરમ સિંધી કઢી અને જીરા રાઈસ તૈયાર છે. તો રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.